તો આપણે ઘરેથી નીકળી ગયા છે પરમ પૂજ્ય શ્રી Amratbapa પરમ પૂજ્ય શ્રી Amratbapa અને અમરત બાપાના મસાણી મેલડી માતાના દર્શન કરવા માટે. તો નડિયાદથી નડિયાદથી મહુધા જવાનો રસ્તો છે, ત્યાં આગળ ઊભા છીએ આપણે. આ બાજુ મહુધા જવાય અને આ બાજુ નડિયાદથી મહુધા તરફ જવા માટેનો રસ્તો. આગળ જતાં જતાં તમને બતાવું છું કે કઈ રીતે આપણે પહોંચી શકાય એ દર્શન કરવા માટે.
જય માળી. પરમ પૂજ્ય શ્રી Amratbapa અમરત બાપાના મસાની મેલડી માતાના દર્શન અર્થે આપણે નીકળી ચૂક્યા છીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આગળ ચોકડી આવે છે, આ ચોકડી છે, બરાબર છે મિત્રો. આગળ જતાં હવે તમને હું બતાવીશ કે કેવી રીતે આપણે મંદિરે પહોંચી શકીએ છીએ, જે તમને મદદરૂપ થાય. આ ચોકડી છે, આગળ જતાં તમને કોમ્પ્લેક્સ દેખાઈ રહ્યું, ત્યાંથી ડાકોર રોડ છે, એ રસ્તા પર આપણે આગળ જવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રસ્તો સીધો જ ડાકોરવાળો રોડ છે. આ ડાકોરવાળા રોડ પર આપણે આવી ચૂક્યા છીએ. અહીંથી સીધા જ આપણે આગળ જતાં ત્રણ ચાર કિલોમીટરના અંતરે માતાજીના મંદિર આવેલું છે. તો આપણે નીકળી નીકળી ગયા છે હવે ડાકોર સેવલિયા અલીના રોડ ઉપર. આગળ જતાં બે ત્રણ કિલોમીટરના અંતરે માતાજીના આપણના દર્શન, મંદિરના દર્શન થશે આપણને. મિત્રો, મારો પહેલો vlog છે, તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા video આવતા રહેશે. અલગ અલગ માતાજીના દર્શન અર્થે જઈશ તો હું આવા નાના નાના vlog બનાવતો રહીશ, તો મિત્રો સપોર્ટ કરજો. હવે બસ થોડું જ આ ખડોલ ગામ આવી ચૂક્યું છે. આ તમને ખડોલ ગામના બોર્ડ પર દેખાઈ રહ્યો છે. જો તમે ખડોલ ગામનો ગેટ પણ છે, મોટી ખડોલ. બસ હવે થોડું અંતર, દસ પંદર ડગલા ચાલીશું એટલે માતાજીનો મંદિરનો દર્શન આપણને થશે. આપણે પહોંચી ચૂક્યા છે મિત્રો. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાનું બોર્ડ તમને દેખાઈ રહ્યું છે. અહીંથી ડાબી તરફ રસ્તો છે, ત્યાં આગળ આગળ તમને સીડ બી દેખાઈ રહ્યો છે, ત્યાં આગળ છે. તે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ વિશાળ અને મસ્ત પાર્કિંગની સુવિધા આપેલી છે. અહીંયા આગળ તમે તમારું બાઇક પાર્ક કરી શકો છો, two wheeler, three wheeler three wheeler four wheeler, એકદમ સુરક્ષિત પાર્કિંગ કરી શકો છો તમે અહીંયા આગળ. ખૂબ જ સરસ સુવિધા છે. અહીંયા આગળ બપોરે જમવાની પણ વ્યવસ્થા છે. માતાજીના દર્શન કરી શકો છો, દર્શન કરી શકો છો તમે મિત્રો. ખૂબ જ શાંતિથી ખાવા પીવાની વ્યવસ્થા છે. આપણે જોઈ શકો છો. અમે મારા આગળના કેમેરાથી મેં શૂટિંગ લીધું છે, તો તમે બાઇક પાર્કિંગ જોઈ શકો છો, કેટલા બધા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન અર્થે આવે છે અહીંયા. ખૂબ દૂર દૂરથી લોકો આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. અમને જય માતાજી.